હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં જશે ને? તો આજે આપણે જવાનું છે રોડ હોમ ઓટો મારવા. તો આપણું R15 પડ્યું, તો આપણું R15 લઈને જવાનું છે. તો હવે આપણે બાઈક ઉપર બેસી જઈએ ને હવે આ બાઈક ઉપર તો બેસી ગયા. તો ચલો, આપણે હવે બાઈક ચાલુ કરીએ. હા, તો બાઈક તો ચાલુ થઈ ગયું છે ને હવે થોડીક લઈને આખો. તો જુઓ, તમારો ભાઈ હવે શું બાઈક હાકે છે અને આપણું R15 કે ફર. તો આપણે R15 ઘેર લઈને આવી ગયા છીએ. તો આપણે આગળ જ્યાં થોડાક ને સંપલ નેરી ગયું, સંપલ પહેરી લીધું છે. તો ચલો, આપણે જવાનું છે માતાજીના મંદિરે અને સામે છે આપણો તબેલો, તાકો જોઈ શકો છો. એ પેલા દરવાજે રહીને આપણે માતાજીના મંદિરે જવાનું છે. તો જય માતાજી મિત્રો, આપણા બ્લોગ ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને ફોલો કરી નાખજો. તો આજે તો તૂટી ગયો છે નળ ને થયો છે ગારો અને સામે છે માતાજીનું મંદિર. આપણે લાઈવ દર્શન કરવાના છે. તો ચલો આપણે મંદિર તરફ. તો આજે તો જવું જ પડશે, જો ફોન હાસવવો પડશે, નકર જો ગારામ જાય તો બ્લોગ બની જશે. તો ગારામ હાસવવું પડશે. તાકો ગારો તમે જોઈ શકો છો. તો ચલો, આપણે મંદિર તરફ જવામાં થોડીક જ વાર છે. તો ફાઇનલી આપણે મંદિરે આવી ગયા છીએ. તો બે હાથ જોડીને દર્શન કરી લઈએ. જય મારી માં, સુખી રાખજો બધાને, 10K આપણા પૂરા કરાવી નાખજો. જય અખત જાબરીમાં. તો ફાઇનલી આપણે 10K પૂરા કરવામાં થોડીક જ વાર છે, સપોર્ટ કરજો. તો આપણે છે આર્યું હરકઈ માનું મંદિર. જય હરકઈમાં, બધાને સુખી રાખ્યો અને આપણને પણ સુખી રાખજો, 10K પૂરા કરાવજો. તો મિત્રો, ફાઇનલી આપણે બે માતાજીના મંદિરે દર્શન કરી લીધા છે. તો ચલો, આપણે હવે જઈએ ઘર તરફ. તો મિત્રો, આપણા બ્લોગ ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબર કરી નાખજો. યુટ્યુબમાં ચેનલ છે, ઇન્સ્ટામાં પણ ચેનલ છે. તો.